જય મુરલીધર.
જય મુરલીધર. બોલો ખેડૂત મિત્ર, તમારે શું પૂછવાનું છે? તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે માટે. બોલો.
હવે મારો એવો પ્રશ્ન છે સાહેબ, જે તમને કાલ ડોક્યુમેન્ટ મોકલ્યા, બરાબર?
બધાય જોઈ લીધા, તમે બોલો.
હવે એ ઉલટ સુલટ છે એમાં, બરોબર? અને એક પ્રશ્ન એવો છે કે તમે એક ઓડિયા ઓલા વિડિયા.
પેલા ઉલટ સુલટ નું સાંભળી લ્યો.
હા, બોલો બોલો.
બે વસ્તુ સાથે નહીં બોલો. ઉલટ સુલટ જૂનો છે તમારો, બરોબર છે? નવી માપણીનો નથી.
હા, તો હવે એનું શું કરવું પડે?
જો નવી માપણીનો હોય તો સરકાર કાંઈ નિકાલ કરશે નહીં. આ વધારાની માહિતી આપું છું. આના માટે માપણી રદ થશે તમારા જિલ્લા.
હા,
મને લાગે છે તમારો દ્વારકા જિલ્લો છે,
ના ના, પોરબંદર ભગવાન.
પોરબંદર, ત્યાં દ્વારકા જોઈન્ટ. અત્યારે ત્યાં પાલભાઈ આંબલિયા ફરે છે દ્વારકા આખા જિલ્લાની અંદર. અને જૂની માપણી નવી માપણી છે રદ કરવાની માંગણી છે.
હા હા
એના પછી પોરબંદરનો જામનગરનો વારો આવવાનો છે, કારણ કે ત્યાં વધુમાં વધુ કબજા ફેરના લોચા છે.
હા હા.
હવે જે નવી માપણીના હશે એની જ વાત કરું છું, એ જો સરકાર નિર્ણય લે તો, નહીતર બંને માટે હવે હું બોલું છું એ સરખો જ જવાબ છે.
હા
નવી માપણીથી કબજા ફેર હોય તોય ભલે ને જૂનાના કબજા ફેર હોય તોય ભલે, સામ સામે દસ્તાવેજ કરીને ઈલાજ કરવો પડે.
હા હા
જો નવી માપણી રદ થઈ જાય તો એટલા પૂરતો પ્રશ્ન સોલ્વ થઈ જશે, પણ જૂના કબજા ફેર છે એને તો આ જ વસ્તુ લાગુ પડશે, સામ સામે દસ્તાફેરનો.
હા
સમજાઈ ગયો જવાબ? બે જવાબ મેં સાથે આપ્યા છે, યુટ્યુબમાં મુકાઈ જાય એટલે બે વાર સાંભળી લેજો.
હા. એટલે
હવે બીજો પ્રશ્ન પૂછો.
જો એમાં એવું છે, હવે મારે,
બીજો પ્રશ્ન પૂછો, ગોટાળો નહીં કરતા. હવે
હા હા, મારી પાસે આ 27 વર્ષથી કબજો છે, બરોબર?
એ જવાબ અપાઈ ગયો કબજા ફેરવાળો.
બરાબર. હા, સમજાઈ ગયું.
હા, એમાં દસ્તાવેજ જ કરવા પડે તમારે સામ સામે, ગમે એટલા વર્ષથી હોય.
ભાઈ એમાં અને જે ઓલો 5 છે ને એના તો હું વેરો ભરું છું, એમાં હસ્તે મારું નામ આવે, બીજું કઈ આવતું નથી, સમજી ગયા?
એ કાગળ તમે રૂબરૂ લઈને આવો એટલે બધા જોઈ દઉં કે હસ્તે તમારા માટે કેવી રીતે છે અને તમારા નામે સ્વતંત્ર નામે કેવી રીતે થઈ શકે એમ છે કે નહીં.
હા તો હા હા હા, બસ એ જ તમારો.
એ બધા ડોક્યુમેન્ટ જોયા વગર હું કશું કહી શકું નહીં. હા,
તો તમે કયો તે દી આવો હું સાહેબ.
એ વોટ્સએપમાં લખું છું. હા,
કાંઈ વાંધો નહીં, હાલો, ભલે ભલે.
ત્યારે બીજા કાંઈ પ્રશ્ન હોય તો સાથે લેતા આવજો, એટલે એકયારે નિરાકરણ થઈ જાય તમારા જો, ગામના બીજાના નહીં.
હા હા, એક માં.
ભલે. ખેડૂત મિત્રો, નવી માપણીથી પ્રશ્ન ઊભો થયો હોય, આ ફોનથી જેને ચોખવટ નથી હોય એને ચોખવટ કરું છું, નવી માપણીથી તે પ્રશ્ન થયો હોય હમણાં દસ્તાવેજ કરતા નહીં. કદાચ સરકારમાં રજૂઆતો થાય છે અને જ્યાં વધારે ઇસ્યુ છે ત્યાં નવી માપણી જો રદ થાય તો જૂનું યથાવત થઈ જશે, બહુ ઉપાધિ નહીં રહે. પરંતુ નવી માપણી પહેલા આ ભાઈએ જેમ કીધું એમ 26 વર્ષથી કબજા ફેર છે, તો આવા કેસમાં નવી માપણી રદ થાય કે ન થાય તમારે દસ્તાવેજ દ્વારા સામસામે ફેરવવું પડશે. આ વસ્તુ બરાબર સમજી લેજો. સર્વે નંબર એમનેમ તમારો ત્યાં રહેશે, દસ્તાવેજથી એકબીજાને આપી દો, જેની જેટલી જમીન છે એટલી એને મુબારક. આવા કેસમાં આવું થઈ શકે. જો કે એમાં ઘણા બધા અઘરા બીજા પ્રશ્નો પણ હોય છે, પણ એ પ્રશ્ન આપણે ઊભા કરેલા છે, સરકારથી ઊભા થયેલા નથી, માટે એનો ઈલાજ આ જ થશે. બાકી અઘરા કેસ બીજા કાંઈ હોય તો એ ભાઈને કીધું એમ, એવો કેસની અંદર રૂબરૂ મળવું પડે.